ગઈકાલે રાત્રિ દરમિયાન રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ યોજવામાં આવી હતી. અમદાવાદ શહેરમાં ગુનાખોરી વધ્યા બાદ સમગ્ર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી યોજાઈ રહી છે નાઇટ કોમ્બિંગ. આ સમગ્ર તપાસ કાર્યવાહીમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત રામોલ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી દરમિયાન કુલ 29 જેટલા વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત હથિયારબંધીના ચાર તેમજ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં પણ 10 લોકોની ધરપકડ કરવામાં આવી છે.